જૂનાગઢના મેંદરડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલના ત્રાસથી પત્નીએ આપઘાત કર્યો હોવાના મામલે પરિણીતાના પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. મૃતક પરિણીતાના પિતાની ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી પોલીસકર્મીને અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મેંદરડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ આશીષ દયાતરની પત્ની ભાવિશાએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું હતું. મૃતક પરિણીતાના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા જમાઈ પર ગંભીર આરોપ લગાવ્યા હતા કે જમાઈ અન્ય સ્ત્રી સાથે અવૈધ સંબંધો રાખવાની સાથે મારી દીકરીને શારીરિક અને માનસિક ત્રાસ આપીને મરવા માટે મજબૂર કરી હતી. પોલીસ ફરિયાદ મુજબ પોલીસકર્મી પતિના અન્ય સ્ત્રી સાથે સંબંધ હોવાથી પતિ પત્ની વચ્ચે તણાવ રહેતો હતો. પતિનો ત્રાસ સહન કરી ન શકતા પત્નીએ મોતને વહાલું કર્યું હોવાનો મૃતક પરિણીતાના પિતાએ આરોપ લગાવ્યો છે. સમગ્ર મામલે પોલીસે પોલીસકર્મીની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
માનસિક શારીરિક ત્રાસ અને અન્ય યુવતીઓ સાથે આડા સંબંધોને લીધે આત્મહત્યા કરેલી હતી. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને બીએનએસ કલમ એકસો આઠ, પંચ્યાસી, એકસો પંદર બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. માનનીય એસપી સાહેબની સૂચના મુજબ આ ગુનાના આરોપીને શોધવા માટે જુદી જુદી ટીમોની રચના કરવામાં આવેલ હતી. આજરોજ આ આરોપીને માળિયા અને ગડુ વચ્ચેથી ઝડપી લેવામાં આવેલ છે, તેમજ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ આ ગુનાની તપાસ કરનાર તપાસ અધિકારી શ્રી પીઆઈ સમીર મંદરા સાહેબ આ આરોપીની પૂછપરછ કરી રહેલ છે, તેમજ આરોપીના વધુ નામદાર કોર્ટ પાસેથી રિમાન્ડ મેળવી આગળ ઉપરની કાર્યવાહી હાથ ધરવા માટે પ્રક્રિયા હાથ ધરેલ છે.